કુલ્લે રૂપિયા-૧૦,૬૫,૦૦૦ના મુદ્દામાલ સાથે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઝોન 2 એલસીબી શાખા. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ આપેલ સૂચના તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ શહેર વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવા સારું સૂચના આપેલ, જે અનુસંધાને ઝોન 2 એલસીબી શાખાના પોલીસ માણસો ઝોન 2 વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ હમીરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સહદેવભાઈ મંજીભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે શેખર ઉર્ફે યોગેશ કરણકાળ નામનો ઈસમ પોતાના કબજાની બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 19 Y 3917માં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થાની હેરાફેરી કરે છે. વિગતો મતલબની બાતમી આધારે આરોપી ઈસમને પકડી પાડી તેના નામ ઠામની ખાતરી કરતા તેનું નામ શેખર ઉર્ફે યોગેશ સાહેબરાવ કરણકાળ, ઉંમર વર્ષ 28, રહેઠાણ ઘર નંબર 98, કૈલાશ રેસિડેન્સી વિભાગે ગેટ નંબર 5, કરાડવા રોડ, ડિંડોલી, સુરત નાની કબજાની બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 19 Y 3917ની ઝડપી તપાસ કરતા ગાડીના ડાલામાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો વિદેશી દારૂની અલગ અલગ કંપનીની સીલબદ્ધ નાની બોટલ નંગ 3120, જેની કિંમત રૂપિયા 3,12,000 તથા બોલેરો પિકઅપ ગાડી GJ 19 Y 3917ની કિંમત રૂપિયા 7,50,000 તથા આરોપીનો મોબાઈલ ફોન કિંમત નંગ રૂપિયા 3000 મળી કુલ કિંમત રૂપિયા 10,65,000ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી ડિંડોલી પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુના નંબર 2024 the Gujarat નશાબંધી ધારા 1949 તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2017ની કલમ 65 AE, 116 બી, 81, 98(2) મુજબનો ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ છે. તેમજ દારૂનો જથ્થો મંગાવનાર મનોહર પાટીલને વોન્ટેડ જાહેર કરે છે. સદર ગુનાની તપાસ ડિંડોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે છે, જેમાં ગુનાના આરોપી શેખર ઉર્ફે યોગેશ સાહેબરાવ કરણકાળ, ઉંમર વર્ષ 28, રહેઠાણ ઘર નંબર 98, કૈલાશ રેસિડેન્સી વિભાગે ગેટ નંબર 5, કરાડવા રોડ, ડિંડોલી, સુરતને પકડી પાડી તેના પાસેથી ભારતીય બનાવટનું વિદેશી દારૂની અલગ અલગ કંપનીની નાની બોટલ નંગ 3120, જેની કિંમત રૂપિયા 3,12,000 તથા બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 19 Y 3917ની કિંમત રૂપિયા 7,50,000 તથા આરોપીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 3000 સાથે કુલ્લે કિંમત રૂપિયા 10,65,000ના મુદ્દામાલ એલસીબી ઝોન 2 પોલીસ દ્વારા કબજે કરેલ છે.